હેલો ફ્રેન્ડ, કેમ છો? તો આજે બનાવાશે અમારે ચણાના લોટના લાડુ. તો આપણે જો અહીં ઘરની જ ઘંટી છે અને એમાં હે ને આપણે જો અહીં દરી લીધું છે ચણાનો લોટ. તો આપણે આ રીતના ઘરની જ દાળ હતી અને આપણે ઘરની જ ઘંટીમાં દળેલું છે. આપણે આ ચણાનો લોટ દળી લીધો છે. તો હવે આપણે આગળ લાડવા બનાવવાની પ્રોસેસ કરીશું. તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, તો આપણે બે વાટકા છે ને ચણાનો લોટ લઈ લેવાનો છે. આપણે આ બે વાટકા ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે એમાં નાખી દઈશું બે પાવરા તેલ, કારણ કે છે ને લોટ બાંધવા તો એમાં તેલનો મોણ નાખવો પડે. અને આપણે છે ને લીસા એટલે કે લાહા લાડવા બનાવવાના છે અને લાડવા અને બટેટાના રસાનો આજે પ્રોગ્રામ છે, કારણ કે મારા છોકરો એને 2 દિવસથી કહેતો હતો, મમ્મી લાડવા બનાવને, લાડવા બનાવને. તો આપણે આ રીતના જો ને બધા લોટને આ રીતના મોણ દઈ દેવાનો છે. મુઠ્ઠીભર મોણ કહેવાય અને આ રીતના મોણ દેવાનો છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ધીરે ધીરે પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. કઠણ લોટ બાંધવાનો છે આપણે મુઠિયાનો, તો થોડું થોડું પાણી ઉમેરી જઈશું આપણે એમાં. તો મિત્રો, જો આપણે આ રીતના હે લોટ બંધાઈ સરસ બંધાઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે આપણે મૂકી દેવું તેલ ગરમ કરવા માટે. તો તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આને મુઠિયા આપણે વારવાના છે. એના ચાલો, તેલ આ રીતના આપણે ગરમ કરવા મૂકી દેવું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મુઠિયા વારી લઈ. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આને મુઠિયા વારી લેવાના છે મિત્રો. ચાલો, તો આપણા મુઠિયા પણ આપણે બનાવીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આપણું તેલ પણ જો મસ્ત એવું ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં હે ને મુઠિયા નાખી દઈએ.
અને છે ને બધા તેલમાં તરી લેવાના છે. અને અમારે છે ને બે દીથિયાના કહેતા હતા, લાડવા ખાવા, લાડવા ખાવા, લાડવા ખાવા. ચાલો, તો આપણે મુઠિયા બધા તરાઈ ગયા છે. આ રીતના બધા મુઠિયા તરી લેવાના છે મિત્રો, જોઈ શકો છો, થોડું ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા. કારણ કે વધારે શેકવાના, નકર અંદરથી આ કાચા નીકળે. તો આ રીતના આપણે બધે મુઠિયા તરાઈ ગયા છે ને હવે છે ને જો આ રીતના બધે છે ને ભૂકો કરી લેવાનો. જો આને મળીએ ને તો ભૂકો થઈ જાય છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે ઠંડા થઈ, થોડીક વાર ઠંડા થઈ પછી આને છે ને હાથેથી ચોરવાના તો મિક્સરમાં તમે કાઢીને ભૂકો કરી શકો છો. તો મારી પાસે મિક્સર છે તો હું મિક્સરમાં ક્રશ કરવાની છું, પણ થોડી વારમાં તેને ઠંડા કરવા માટે રાખી દઈએ. તો આપણે અહીંયા જો બટેટા બાફા મૂકવાના છે, એના માટે આપણે ગરમ પાણી પણ મૂકી દીધું છે. તો આપણે છે ને આજે ચણાના લોટના લાડવા અને બટેટાનો રસો બનાવવાનો છે, એના માટે જો આપણે આમાં હેને બટેટા ઉમેરી દઈશું. આ બટેટા બાફા મૂકી દીધા છે, તો તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા છે ને બટેટાનો રસો બનાવવાનો છે, એના માટે આપણે બટેટા છે ને ઓછી ક્વોન્ટિટીમાં લીધા છે. બટેટાનું શાક નથી કરવાનું, રસો કરવાનો છે. એના માટે જો આપણે બટેટા છે ને બાફા આ રીતના મૂકી દીધા છે કુકરમાં. બે સીટી વગાડવાની છે એટલે આપણે બટેટા બાફીને તૈયાર થઈ ગયા. તો આપણે ચાલો, તો આપણે બટેટા બાફા મૂક્યા હતા કે આપણા બટેટા જે તમે જોઈ શકો છો, આ રીતના બટેટા બફાઈ ગયા છે. જો આપણે આ રીતના બટેટા છે ને બફાઈ ગયા છે, હવે આપણે એને બટેટાનો રસો કરવો છે, એના માટે આપણે આવા જ બટેટા બાફેલા હોવા જોઈએ. તો ચાલો, હવે આપણે રસાની તૈયારીઓ કરીએ. ચલો, તો હવે આપણે રસો બનાવવા માટે આપણે છે ને વઘાર કરવા છે, એના માટે તેલ મૂકી દીધું. હવે એમાં નાખી દઈશું રાઈ.
ઓલું હોય છે ને ગરમ.
હવે આપણે નાખી દઈશું એમાં હિંગ. ચાલો, તો હવે આપણે નાખી દઈશું મીઠો લીમડો. હવે આપણે એમાં નાખશું લસણ.
એમ બધું આવે.
આપણે આને વ્યવસ્થિત પાતળી દઈએ.
હરખી થઈ જાય.
હા, એ છે, હારું હરખી થઈ જાય.
એવું છે, બે હરખી દેખાય.
દેખાય બે હરખી.
ઉંમરમાં.
કોઈ ખબર નહીં પડે કોણ વહુ ને કોણ હાહુ, કા? હવે આપણે આ રીતના બટેટા છે ને ચૂંદો કરીને એમાં નાખી દેવાના છે.
કાજુ બદામ ભર્યા કે નહીં?
આપણે આ ચૂંદો કરીને આ રીતના બટેટા બધે નાખી દઈએ આમાં. એટલે બટેટાનો રસો બનાવવાનો છે, એના માટે આપણે આ રીતના બટેટા નાખવાના છે. રસો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. હાલો તો હવે આપણે એમાં નાખી દઈશું લીંબુનો રસ અને ઉપરથી નાખી દઈશું ધાણા ભાજી. ચમચી લઈ ગઈ. તો મસ્ત મજાનો જ આપણે બટેટાનો રસો બનીને તૈયાર થઈ ગયો છે અને સાથે છે અમારો લચકો. તો ચાલો લચકો ખાવા. ચાલો તો આપણે અહીંયા છે ને જો આ લોટનો છે ને આ રીતના મિક્સરમાં છે ને ઝીણો ઝીણો એવો છે ને ભૂકો કરી લીધો છે મુઠિયાનો. મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા ખાંડની ચાસણી પણ લેવા મૂકી દીધી છે, એ મિત્રો જોઈ શકો છો. અને અહીંયા આપણે જાયફળ લઈ લીધું છે, એ પણ આપણે એમાં નાખવાનું છે મિત્રો. ચલો તો આપણે છે ને આમાં બધું આ રીતના ચાસણીમાં નાખી દીધું છે. હવે આપણે એને વ્યવસ્થિત હલાવી લઈએ. આપણો લચકો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. મસ્ત મજાના આપણા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. લાડવા વારીને તમે ખાઈ શકો ને આ રીતના લચકાદારી તમે ખાઈ શકો છો મિત્ર. તો ચાલો, તમારે લાડવા ખાવા હોય તો આવી જાઓ. અમે સાંજના વાડામાં તો લાડવા અને બટેટાના રસાનો પ્રોગ્રામ કર્યો છે.